Gujarati ટૂંકી વાર્તા નાગપતિ. એક નાનકડું ગામ હતું. ગામમાં એક બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. બેઉ ખૂબ દુઃખી રહેતા. તેમને એક પણ સંતાન ન હતું. રોજ પતિ પત્ની ભગવાનને પ્રાર્થના કરે, તેમની પૂજા કરે, સંતાન માટે વિનંતી કરે. થોડા સમય બાદ જાણે ભગવાને તેમની પ્રાર્થના સાંભળી. બ્રાહ્મણની પત્નીએ એક સંતાનને જન્મ આપ્યો. આશ્ચર્યની એ વાત હતી, બ્રાહ્મણ પતિ પત્નીનું એ સંતાન માનવ નહીં પણ સાપનું બચ્ચું હતું. આ સાંભળીને ગામમાં બધાને ખૂબ જ આશ્ચર્ય થયું. બધા સગા સંબંધીએ સલાહ આપી કે આ ભલે માનવ સ્ત્રીના પેટે જન્મ્યું હોય, પણ સાપનું બચ્ચું હોવાથી તેને મારી નાખવું જોઈએ. બ્રાહ્મણની પત્નીએ નક્કી કર્યું કે પોતાની કુખે જન્મેલા આ સાપના બચ્ચાનું લાલન પાલન કરીને ઉછેર કરશે. મનુષ્યના બાળકની જેમ જ ઉછેર કરશે. બ્રાહ્મણ પત્નીએ તો સાપના બચ્ચાનો ખૂબ પ્રેમથી ઉછેર શરૂ કર્યો. જેમ જેમ સાપનું બચ્ચું મોટું થતું ગયું, તેમ તેમ તેની માતાનો તેના પ્રત્યેનો પ્રેમ વધતો ગયો, વાત્સલ્ય વધતું ગયું. પડોશી તેમના સંતાનના ધામધૂમથી લગ્ન કરતા હતા. એ જોઈને બ્રાહ્મણ પત્નીને પણ થતું કે તેના પુત્રના પણ જલ્દીથી લગ્ન થઈ જાય. પણ નાગપુત્ર માટે એ કન્યા લાવે ક્યાંથી? તેમ છતાં એ તો એવી કન્યાનો જ વિચાર કરતી રહી કે જેની સાથે પોતાના નાગપુત્રના લગ્ન કરાવી શકે. એક દિવસની વાત છે, બ્રાહ્મણ બહારથી ઘરમાં આવ્યો. જોયું તો તેની પત્ની ડુસકા ભરી રહી હતી. આથી તેણે પત્નીને પૂછ્યું, કેમ રડે છે? તો જવાબ આપવાને બદલે તેની પત્ની વધુ જોરથી રડવા લાગી. પતિએ ફરી પૂછ્યું, મને તારી મૂંઝવણ શી છે એ તો કહે, તો એનો ઉપાય વિચારી શકાય. પત્નીએ તો થોડીવાર સુધી રડવાનું ચાલુ જ રાખ્યું. અંતે બોલી, મારા પુત્રનું લગ્ન ગોઠવી આપો. પડોશીના બધા જ યુવાન પુત્રોના લગ્ન થઈ ગયા છે, તો આપણો પુત્ર શા માટે કુંવારો રહે? શું? આઘાત અને આશ્ચર્યથી બ્રાહ્મણ બોલી ઉઠ્યો, આપણા પુત્ર માટે કન્યા? તું ગાંડી થઈ ગઈ છો કે શું? આપણા નાગપુત્ર સાથે કોણ પોતાની પુત્રી પરણાવશે? આ સાંભળીને બ્રાહ્મણની પત્નીએ ફરી રડવાનું શરૂ કર્યું. એ એટલું બધું રડવા લાગી કે અંતે બ્રાહ્મણે પુત્ર માટે કન્યા શોધવાની તૈયારી બતાવી. દૂર દૂરના ગામડા સુધી બ્રાહ્મણે તપાસ શરૂ કરી, પણ કમનસીબે સફળતા ન મળી. કોઈ સાપ સાથે પરણવા જ તૈયાર થતું ન હતું. ફરતા ફરતા બ્રાહ્મણ એક શહેરમાં પહોંચ્યો. એનો એક મિત્ર આ શહેરમાં રહેતો હતો. ઘણા સમયથી બંને મળ્યા ન હતા. એની મુલાકાત લેવાનું બ્રાહ્મણે નક્કી કર્યું.
બ્રાહ્મણને જોઈને એનો મિત્ર ખૂબ રાજી થયો. બંને એકબીજાને ભેટી પડ્યા. ઘણા વખતથી મળ્યા ન હોવાથી નિરાતે વાતો કરવા બેઠા. જ્યારે બ્રાહ્મણ વિદાય લેવાની તૈયારીમાં હતો ત્યારે મિત્રે એને પૂછ્યું કે સફરમાં કેમ નીકળ્યો છો? કંઈ ખાસ પ્રયોજન છે? હું મારા પુત્ર માટે કન્યાની શોધમાં નીકળ્યો છું, બ્રાહ્મણે મિત્રને કહ્યું. મિત્ર બોલી ઉઠ્યો, અરે તો આ વાત મિત્ર તે મને પહેલાં કેમ ન કરી? હવે તારે ક્યાંય જવાની જરૂર જ નથી. મારી પુત્રી હું તારા પુત્રને પરણાવવા તૈયાર છું. એ અત્યંત સુંદર અને સંસ્કારી છે. તમારા ઘરની પુત્ર વધુ થવાને લાયક છે. મિત્રની વાત સાંભળીને બ્રાહ્મણ તો ખુશીથી ઉછળી પડ્યો. બોલ્યો, પ્રિય મિત્ર, આ લગ્ન વિશે આખરી નિર્ણય લેતા પૂર્વે હું ઈચ્છું છું કે તું એક વખત મારા પુત્રને જોઈ લે. બિલકુલ નહીં, મિત્રે કહ્યું, એની કોઈ જરૂર નથી. હું તો તમને પતિ પત્ની બંનેને ખૂબ જ સારી રીતે ઓળખું છું. મારે માટે એટલું જ પૂરતું છે. હવે સમય વેફડવાનો કોઈ પ્રશ્ન જ નથી. હું મારી પુત્રી અત્યારે જ સોંપી દઉં છું. તું લઈ જા અને તારા પુત્ર સાથે એના લગ્ન કરાવી દેજે. બ્રાહ્મણ મિત્રની પુત્રીને લઈને પાછો પોતાને ગામ આવી ગયો. ઘરે આવીને બ્રાહ્મણે પોતાની પત્નીને વાત કરી કે તે પુત્ર માટે સુંદર અને ગુણિયલ કન્યાને લઈને જ આવ્યો છે. પત્ની ખૂબ રાજી થઈ. તેણે તો તરત લગ્નની તૈયારીઓ શરૂ કરી દીધી. જ્યારે ગામ લોકોને ખબર પડી કે એક કન્યા બ્રાહ્મણના નાગપુત્ર સાથે પરણવા તૈયાર થઈ છે, આથી ગામ લોકોએ કન્યાને કહ્યું કે તારો પતિ તો સાપ છે, એની સાથે લગ્ન ન કરતી. તું મનુષ્ય છો અને સાપ સાથે લગ્ન કરીશ તો તારું જીવન બરબાદ થઈ જશે. લોકોની સલાહના ઉત્તરમાં કન્યાએ એટલું કહ્યું, મારા પિતાએ છોકરાના પિતાને વચન આપી દીધું છે. મારે એમના પુત્ર સાથે પરણવું એવી મારા પિતાની ઈચ્છા અને આજ્ઞા છે. હું એમની ઈચ્છા અને આદેશની અવગણના કરી શકું નહીં. જો મારા પિતાના મિત્રનો પુત્ર સાપ હશે તો એ સાપ સાથે હું પરણી જઈશ. બીજા દિવસે સાપ અને માનવ કન્યાના લગ્ન થયા. લગ્ન પછી કન્યા સાપ સાથે એક જ રૂમમાં રહેવા લાગી. શક્ય એટલી પોતાના પતિની સેવા કરતી હતી. પત્નીની જેમ જ સાપને પતિ માનીને સેવા જ કરતી. એક સારી પત્ની જેવું વર્તન એ પતિની સેવામાં કરતી. સાપ તો જોકે રોજે રોજ એક ખોખામાં જ સૂઈ જતો હતો. એક રાતની વાત છે, કન્યા સૂવા માટે પોતાના પલંગ પર જઈ રહી હતી ત્યારે એની નજરે એક યુવાન એના શયનખંડમાં ઊભેલો દેખાયો. કન્યાએ આ યુવાનને અગાઉ ક્યારેય જોયો ન હતો. રાતના સમયે પોતાના શયનખંડમાં અજાણ્યા યુવાનને જોઈને કન્યા ગભરાઈ ગઈ. શયનખંડ છોડીને ભાગવા ગઈ. તરત જ પેલો અજાણ્યો યુવાન બોલ્યો, ગભરાવાની જરૂર નથી. તે મને ઓળખ્યો નહીં?
હું તારો પતિ છું. પોતાનો પતિ તો સાપ છે. આવા સુંદર યુવાનને એ કઈ રીતે પતિ માની લે? તે માનવા જ તૈયાર ન હતી. એટલે પત્નીને વિશ્વાસ બેસે એટલે યુવાન પોતાની પત્નીને વિશ્વાસ બેસે માટે ફરી સાપના શરીરમાં પ્રવેશ્યો. ફરી સાપનું શરીર છોડી યુવાનના રૂપમાં આવી ગયો. હવે કન્યાને વિશ્વાસ બેસી ગયો કે આ યુવાન મારો પતિ જ છે. એ પછી રોજ રાત્રે સૂતી વખતે સાપનું શરીર છોડીને એ માનવ રૂપ ધારણ કરતો. સવાર પડતા જ ફરી સાપનું રૂપ ધારણ કરી લેતો. ખોખામાં ગુંગળું વાળીને સૂઈ જતો. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા. એક રાત્રે બ્રાહ્મણે પુત્રના રૂમમાંથી કોઈ યુવાનનો અવાજ સાંભળ્યો. તેણે જોયું, સાપમાંથી યુવાન નીકળ્યો. સવારે ફરી એ સાપ બની ગયો. આ ઘટના પર ઊંડું ચિંતન કર્યા પછી બ્રાહ્મણે યોજના ઘડી કાઢી. બીજી રાત્રે એ પુત્રના ઓરડાની બહાર જ વાટ જોતો રહ્યો. જેવો પુત્ર સાપનું શરીર છોડીને યુવાન બન્યો કે તરત જ બ્રાહ્મણ ઝડપથી પુત્રના રૂમમાં ઘૂસી ગયો. પહેલેથી જ સળગાવી રાખેલી આગમાં સાપનું શરીર નાખીને જલાવી દીધું. જ્યારે પ્રાણ વગરનું સાપનું ખોડિયું બળીને રાખ થઈ ગયું ત્યારે યુવાન પુત્રે બ્રાહ્મણ પુત્રને કહ્યું, પિતાજી, હું તમારો ખૂબ જ આભારી છું. તમે આજે મને શ્રાપ મુક્ત કર્યો. જ્યાં સુધી કોઈ માણસ મને પૂછ્યા વગર મારા સાપના ખોડિયાને ખતમ કરી ન નાખે ત્યાં સુધી મારે સાપના ખોડિયામાં જ રહેવું પડે એવો મને શ્રાપ હતો. તમે મને એ શ્રાપમાંથી મુક્ત કરાવ્યો છે. એ દિવસ પછી યુવાન માનવ રૂપમાં જ રહેવા લાગ્યો. સમગ્ર બ્રાહ્મણ પરિવાર સુખથી રહેવા લાગ્યો. મિત્રો, આ વાર્તા ઉપરથી સાર મળે છે, નસીબ આપોઆપ પડખું ફેરવે છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.